નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. રાવપુરા સરકારી પ્રેસની સામે હત્યા. રાવપુરા કોઠીના ઢાળે ઈજા થયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસ ઘટના સ્થળે. હત્યાની આશંકાની દિશામાં પોલીસ તપાસ શરૂ કરી. રાવપુરા વિસ્તારમાં ખૂબ ભીડવાળો વિસ્તાર છે. જો હત્યા થઈ હશે તો આસપાસના લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ હશે. જો કે સમગ્ર મામલે સ્થાનિક પોલીસ અને અન્ય બ્રાન્ચો તપાસમાં જોડાઈ.
મારો બાબો નહીં, મારા બાબાનો દીકરો માનેલો એને.
શું નામ છે એનું?
એનું યશ, યશ નામ હતું. મારા બાબાના લારી ઉપર હતો.
કઈ જગ્યાએ?
એને તરસાલી બસ સ્ટેન્ડ.
શું બનાવ શું બન્યો હતો?
કશું જ નહીં ખબર અમને.
કોઈ લઈ-
અમને ખાલી 8:30 મને છોડવા આવ્યો. 8:30 છોડી ને લારી ઉપર ચાલ્યો ગયો. લારી ઉપર ગયા પછી એને 12, 12:30 ટિફિન લેવા આવ્યો, જમ્યો. પછી આ બનાવ 2 વાગે એને કોઈ લેવા આવ્યું, 1થી 1:30ની વચ્ચે.
કઈ બાજુ લેવા આવ્યો હતો?
હાઉસિંગમાં જ, તરસાલી. એ જઈ રહી છે ને તઈ બસ સ્ટેન્ડે જ એને લેવા આવ્યો કોઈ છોકરો, અને એને દગાથી કોઈ લઈ ગયું છે. એ છોકરો કોઈને અંદર દુશ્મની નથી.
શું નામ તમારું? શું નામ તમારું?
મારું નામ શશી પુષ્પાબેન અશોકરાવ ભોઈટે.